વાવ બેઠક પર પેટા ચૂંટણી માટે મતદાનનો દિવસ છે, ત્યારે વાવ ખાતે આદર્શ મતદાન મથક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ મતદાન મથક થકી લોકોમાં મતદાનને લઈ જાગૃતતા આવે તેવો તંત્રનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે, જે અંતર્ગત મતદાન મથકને લગ્નના મંડપની જેમ સુશોભિત કરવામાં આવ્યું છે, તેમજ મેડિકલ સહિતની વ્યવસ્થા અહીં ગોઠવવામાં આવી છે.
માનનીય સરકાર દ્વારા આદર્શ મતદાન બૂથ મતની એક સંપૂર્ણ સુંદર તૈયારી કરવામાં આવી છે અને સુંદર બૂથ ઊભું કરવામાં આવ્યો છે. સવારથી જ લોકો લાઇનમાં મત કરવા માટે આવી ગયા છે અને સુંદર મજાનું આયોજન છે. લોકોમાં પણ આ સુંદર પ્રભાવ પડ્યો છે.
અમારા મહેલાના અમારા એક બુજુર્ગ વ્યક્તિ છે, એક ભાઈ અપંગ છે અહીંયાના ઘરથી અને અમારા ભાભી થાય છે, એટલે અમારા મહેલામાં અત્યારે બુજુર્ગ છે તો મતદાન કરવા અમે સાથે લઈને.
આદર્શ બૂથમાં શું એવી વિશેષ વ્યવસ્થા છે લોકો માટે
એ આ લોકો માટે મસ્ત વ્યવસ્થા, સારી વ્યવસ્થા તો બધી છે, બરાબર.
અને શું પ્રશ્નને લઈને આજે મતદાન કરશો?
પ્રશ્નો તો ઘણા છે અત્યારે તો, પીવાના પાણીથી, રોજગારી, બેરોજગારી તકલીફ તો છે જ. તોય છતાં બિચારા બુજુર્ગ છે તો આવે છે.
GSTV આજે આદર્શ મતદાન મથક બૂથ ઉપર પહોંચી છે. તમે જોઈ શકો છો જે રીતે આ એક મંડપ જોવા મળી રહ્યો છે. જો કે આ મંડપ નથી, એક બૂથ મથક છે, મતદાન માટેનું એક કેન્દ્ર છે. તમે જોઈ શકો છો જે રીતે આ મંડપ સુશોભિત કરવામાં આવ્યો છે. આવનાર લોકોને તડકો ન લાગે અને ખાસ કરીને કહી શકાય છે કે અહીંયા મેડિકલ સહિતની સુવિધાઓ છે, જે લોકોમાં ક્યાંક જાગૃતતા આવે, સરકારની એક પહેલ છે તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે રીતે લોકોની લાંબી લાંબી કતારો અહીંયા જોવા મળી રહી છે. આદર્શ મતદાન મથક બૂથ ઉપર ક્યાંક લોકતંત્રનું છે આધાર, વોટ ના જાય કોઈ બેકાર, જે રીતના સૂત્રો જોવા મળી રહ્યા છે. મહાદાન, અન્નદાન, વિશેષ દાન, મતદાન, આપનો વોટ આપની તાકાત, મત આપો લોકશાહી બચાવો જેવા ક્યાંક અહીંયા સૂત્રો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને સરકારની એક મહત્વની કહી શકાય છે કે પહેલ માનવામાં આવે તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે રીતે આ લોકો લાંબી લાંબી અહીંયા કતારો જોવા મળી રહી છે. આદર્શ મતદાન મથક બૂથ તે આગળ લોકોની કતારો જોવા મળી રહી છે. જે રીતે વાત કરવામાં આવે, લોકોમાં પણ ક્યાંક જાગૃતતા આવે, મતદાનને લઈને વધુમાં વધુ વોટિંગ થાય તે માટે સરકારની એક પહેલ જોવા મળી રહી છે. ધ્રુવ પરમાર, GSTV.